વડોદરાનો અવાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો બિલ કેનાલ રોડ પર નિસર્ગ પલાડિયમ ખાતે રહેતા અને અલકાપુરીની ખાનગી હોસ્પિટલમાં એકાઉન્ટનું કામ કરતા ગૌરીબેન મેવાડ ગઈ તારીખ નવમીએ રાત્રે તેમની પુત્રી સાથે સ્કૂટર પર ઘર તરફ જ રહ્યા હતા ત્યારે અટાદરા પાદરા વચ્ચે રાત્રે સાડા દસ એક વાગ્યે બાઇક પર આવેલા ત્રણ ગઠિયા તેમનું પર્સ લૂટી ગયા હતા પર્સમાં મેડિકલ સ્ટોરના બાસઠ હજાર એટીએમ સહિતની ચીજો હતી ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ આરજી જાડેજાએ આ બનાવમાં ટીમો મારફતે સીસીટીવી ફૂટેજ અને મોબાઈલ સર્વેલન્સ મારફતે તપાસ કરાવી સગીર વયના ત્રણ મિત્રોને પાડ્યા છે પોલીસે તેમના વાલીઓની હાજરીમાં જ પૂછપરછ કરતા કબૂલાત કરી હતી પાંચ દિવસમાં જ પંદર થી સત્તર હજારની કે ઉડાવી દીધી હોવાની વિગતો બહાર આવી છે તેમની પાસેથી રૂપિયા તેર હજાર બાઇક અને મોબાઈલ કબજે કરવામાં આવ્યા છે બાકીની રકમ વિશે પોલીસ પૂછપરછ કરી રહી છે